ખોડસલ પ્રાથમિક શાળા ખાતે ક્લસ્ટર કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાની ખોડસલ પ્રાથમિક શાળા ખાતે તારીખ 12/9/2024ના રોજ ક્લસ્ટર કક્ષાનું 25મું ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. પ્રદર્શનમાં ખાંડીવાવ ક્લસ્ટરના તાબા હેઠળની 10 શાળાઓમાંથી પાંચ વિભાગમાં કુલ આઠ કૃતિઓ સાથે 16 બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. યજમાન શાળાના આચાર્ય ગોપાલ પંડ્યા સૌને આવકાર આપી શાબ્દિક સ્વાગત કર્યું હતું તથા ઉપસ્થિત મહેમાનો પુષ્પગુચ્છથી સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ત્યારબાદ પ્રાર્થના કરવામાં આવી હતી. પ્રાર્થના બાદ જાંબુઘોડા તાલુકા સદસ્ય શ્રીમતી સુરતાબેન કરશનભાઈ બારિયાના હસ્તે રિબિન કાપીને પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. નિર્ણાયકો દ્વારા તમામ કૃતિઓનું યોગ્ય મૂલ્યાંકન કરી વિજેતા ક્રમ જાહેર કરવામાં આવ્યા હતા. પ્રથમ ક્રમે આવનાર બાળ વૈજ્ઞાનિકોને શિલ્ડ, પ્રમાણપત્ર અને હેન્ડ બોર્ડ આપવામાં આવ્યા હતા. તેમજ